ગાંધીનગર જિલ્લામાં હત્યા પ્રકરણે ત્રણ શખ્સ રાપરથી ઝડપાયા. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓની સૂચના તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ નાઓના માર્ગદર્શન હેઠળ શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તેમજ બનેલ ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને રાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી બુબડિયા તથા police sub inspector Shri H V Katariya તથા સર્વેલન્સ પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે રાપર બસ સ્ટેશન આસપાસ ત્રણ ઈસમો એક બેગ સાથે શંકાસ્પદ રીતે આંટા ફેરા કરે છે. જે બાતમી આધારે ત્રણેય ઈસમોને પકડી તેઓ પાસે રહેલ બેગ ચેક કરતા જેમાંથી રોકડ રૂપિયા પાંચ લાખ ત્રાણું હજાર છસો મળી આવતા, જે રકમ બાબતે પૂછપરછ કરતા શકમંદ ભરત જેમતુજી ઠાકોર, રહેવાસી ખડોસણ, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠાવાળાની પત્ની પૂનમબેન સાથે ગુમ થનાર મરણ જનાર દશરથ ઉર્ફે ટીનાજી સોમાજી રાઠોડ, રહેવાસી બોરીસણા, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર વાળાને આડા સંબંધ હોય તેવો શક રાખી દશરથભાઈને વિશ્વાસમાં લઈ તેમના મિત્ર ગિરીશજીને ભાભર ખાતે બોલાવી જમીન વેચાણથી લઈ આપવા બાના પેટે રૂપિયા છ લાખ આપવા પડશે તેમ જણાવી મરણ જનાર દશરથભાઈ ઉર્ફે ટીનાજીને ભાભર ખાતે બોલાવતા ટીનાજી તેના મિત્ર ગિરીશજી કાંતિજી ઠાકોર, રહેવાસી બોરીસણાવાળા એમ બંને સ્વિફ્ટ ગાડી સાથે ભાભર ખાતે આવતા બંનેને શકમંદ ભરત ઠાકોરે જમવામાં ઊંઘની ગોળીઓની ભૂકી ખવડાવી બંનેને મારી નાખવાના ઈરાદે મરણ જનાર દશરથજીની સ્વિફ્ટ ગાડીમાં દશરથજી તથા ગિરીશજીને બેસાડી અપહરણ કરી તેમજ આરોપી મેઘરાજ રૂગનાથ ઠાકોર, ઉંમર વર્ષ ત્રેવીસ, ધંધો ખેતી, રહેવાસી તેરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, પ્રકાશભાઈ વસરામભાઈ ઠાકોર, ઉંમર વર્ષ ઓગણીસ, ધંધો ખેતી, રહેવાસી તેરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાવાળા વરના ગાડી લઈ સ્વિફ્ટ ગાડીની પાછળ પાછળ ચલાવી તારીખ અગિયાર માર્ચ બે હજાર પચીસના વહેલી સવારના પાંચ વાગ્યાના સુમારે શેરીસા બહુચરા કેનાલ ખાતે બ્રિજ ઉપર આવી ત્રણેય આરોપીઓએ ભેગા મળી અને મરણ જનાર દશરથજી તથા ગિરીશજીને બેભાન હાલતમાં સ્વિફ્ટમાંથી ઉતારી બંનેના મર્ડર કરવાના ઈરાદે નર્મદા કેનાલના પાણીમાં ફેંકી દઈ મોત નિપજાવી સ્વિફ્ટ ગાડીમાં રહેલ દશરથજીના રૂપિયા લઈ સ્વિફ્ટ ગાડી થોડે દૂર મૂકી ત્રણેય આરોપીઓ બસ, ખાનગી વાહનો મારફતે ગાંધીધામ બાદ રાપર આવેલાની કબૂલાત આપતા ગાંધીનગર જિલ્લાના સાંતેજ પોલીસ સ્ટેશન ખાતે ખરાઈ કરી ગુમનોંધ જાણવા જોગના કારણે મર્ડરનો ગુનો શોધી કાઢી આગળની કાર્યવાહી માટે સાંતેજ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે ભરત જેમતુજી ઠાકોર, ઉંમર વર્ષ અઠ્યાવીસ, મેઘરાજ રૂગનાથ ઠાકોર અને પ્રકાશભાઈ વસરામભાઈ ઠાકોર.
આ ત્રણેય આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બુબડિયા તથા police sub inspector Shri H V Katariya તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ મુકેશજી તરસંગજી તથા નરેશભાઈ રત્નાભાઈ તથા અશોકજી પ્રહલાદજી તથા મયુરસિંહ ઇન્દુભા વગેરે નાઓ દ્વારા કરવામાં આવેલ છે.